યુનિવર્સિટી ઓફ કોલંબિયાએ એવું સંશોધન કર્યું કે આ સુદર્શન ક્રિયા છે એ આપણે આપણા વિદ્યાર્થીઓને શીખવાડીએ, કારણ કે ભારત વર્ષમાં ભારતના શાસ્ત્રોમાં સુદર્શન ક્રિયાનો લાભ ઘણો છે, વર્ણવ્યું છે. તો let us test, આપણે પ્રયોગ તો કરીએ કે આ લાભ સાચો લખ્યો છે કે ખોટો. ભારતના ઋષિમુનિઓએ બધી વાતો કરી છે, સાચી કે ખોટી. એટલે એ લોકોએ સુદર્શન ક્રિયા માટે ભારતથી એક યોગાચાર્ય બોલાવ્યા અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની મીટિંગ કરી અને એ લોકોને આ બધી વાત આ યોગાચાર્ય દ્વારા કેવડાવી. અને પછી વોલન્ટરીલી કે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓના કોર્સમાં એનરોલ થવું એ થઈ શકે છે. લગભગ ત્રણસો જેટલા છોકરા છોકરીઓ જે કોલેજમાં, યુનિવર્સિટીમાં ભણતા હતા, એ લોકો આ સુદર્શન ક્રિયા શીખવા માટે અને નિયમિત કરવા માટે નામ નોંધાયું, શીખ્યા, છ મહિના સુધી નિયમિત કર્યું. પછી આ ત્રણસો છોકરા છોકરીઓ જે કોલેજમાં ભણતા હતા એ લોકોનો રિપોર્ટ લેવામાં આવ્યો કે તમે આ સુદર્શન ક્રિયા નિયમિત કરી છે અને છ મહિનાથી તમે નિયમિત કરો છો, તો તમને શું લાભ થયો? આ વિદ્યાર્થીઓ જે વાત કરીને હવે ધ્યાનથી સાંભળજો. અમેરિકાની યુનિવર્સિટી ઓફ કોલંબિયાના વિદ્યાર્થીઓ, અમેરિકન વિદ્યાર્થીઓ, અશ્વેત અને શ્વેત વિદ્યાર્થીઓ, કોઈ આમાં ભારતીય નહોતા. એ લોકોએ કહ્યું કે અમે છ મહિનાથી આ સુદર્શન ક્રિયા કરીએ છીએ, તો પહેલો લાભ એ છે કે અમારી એકાગ્રતા વધી હોય એવો અમને અનુભવ થાય છે. બીજી વાત એમણે કરી કે અમારો મેમરી પાવર એટલે યાદશક્તિ એ વધી હોય એવો અમને અનુભવ થાય છે. આ વાત જ્યાં વિદ્યાર્થીઓ કરી એટલે તરત જ શિક્ષકોએ છેલ્લા છ મહિનામાં બે ત્રણ ચાર પરીક્ષાઓ જે લેવાની હોય એના રિઝલ્ટ ચેક કર્યા અને છ મહિના પહેલાના વિદ્યાર્થીઓના રિઝલ્ટ ચેક કર્યા, તો આ બધા જ ત્રણસો વિદ્યાર્થીઓના રિઝલ્ટમાં પાંચ થી માંડીને વીસ ટકા સુધી ઇમ્પ્રુવમેન્ટ દેખાણું. એટલે વિદ્યાર્થીઓની વાત સાચી કે એકાગ્રતા વધી છે અને યાદશક્તિ વધી છે. પછી ત્રીજી વાત આ વિદ્યાર્થીઓ કરી જે બહુ અગત્યની છે. આ વિદ્યાર્થીઓએ કીધું કે પહેલા ઘણી વખત અમારા મૂડ દિવસમાં પાંચ સાત વખત હાઈ લો થતા હતા, કોક વખત એકદમ આનંદમાં આવી જઈએ, ઊંચા મૂડમાં આવી જઈએ અને કોક વખત એકદમ ડિપ્રેશનમાં આવી જઈએ. આ યોગિક ક્રિયાઓ, યોગાસન અમે શરૂ કર્યા ને પછી અમારા મૂડ સ્થિર રહેતા હોય ને એવું લાગે છે, એટલે અમે સારી રીતે નિર્ણયો લઈ શકીએ છીએ. આ કેટલો મોટો લાભ થયો.
ત્રીજી ચોથી વાત એમણે કરી કે પહેલા, એટલે કે આ યોગાસન કરતા પહેલા અમને ઘણી વખત કોઈ નાની ક્રિયા કરે જે અમને અયોગ્ય લાગતી હોય, ઓફેન્ડિંગ લાગતી હોય, તો અમને એના પ્રત્યે ઘૃણા થતી. હવે એવો ભાવ રહે છે કે ભાઈ એ એની રીતે વર્તે છે અને માને મારે શું કામ આવી રીતે એ વાત, એ શબ્દો, એ ક્રિયા ગ્રહણ કરવી? હું નાની નાની વાતમાં શું કામ ડિસ્ટર્બ થઈ જાઉં? નાની નાની વાતમાં પહેલા અમે ડિસ્ટર્બ થઈ જતા હતા, હવે એમ લાગે છે કે નાની નાની વાતમાં અમે ડિસ્ટર્બ નથી થતા. આ કેટલો મોટો લાભ છે.